સબસ્ક્રાઇબ કરો Mr.gogavada ચેનલને નવા કોમેડી વિડિયો જોવા માટે.
અલે હું ફોનમાં ગોચવાકડી ગોચવાકડી કર કર કરી લે છોકરા,
કશું નહીં, એ તો ફોન કરતો હતો તું પેલા ડેકા કાન છોકરાને.
કોને ફોન કરતો તું? અલે આ તું એ યુવાના ચો સંગ જલે હી
ચમ બાપા?
તાણે આ ડેકા કાકાને મોય ઠેકોણો નહીં, યુવાન મોય યુવાન છોકરાને મોય થોડો ઠેકોણો હશી.
ના, એ તો મારા ભાઈ બંને એ તો આવશી હોય રમવા.
અને હું કહું છું હું કહું છું ખબર હે, હું જાઉં છું ખેતરમાં અને ઘર ખુલ્લું છે.
હા, તેવું કોઈ ખુલ્લી રે ચો ચોરાઈ જા કશું કોઈ.
હા તો હેડ હું જાઉં ખેતરમાં.
તાન તાન તમે તો હોનાનો કોઈ મોલ મેલ્યા છે મોય. હેલો, એટલે કાળિયાવ, મારા ઘેર કોઈ નહીં, મારા બાપો ખેતરમાં જાય. હા, હોય આવો ઘેર, એટલે ફ્રીફાયર રમીએ આપણે શાંતિથી બેઠા બેઠા. હો, હાલત આવો, ચાલુ કરી દઉં એકલા ઘર આવતા આવતા તો બધા ભેગા થઈને રમીએ. ચીકલા રહ્યા,
જલ્દી હું તને રિક્વેસ્ટ મોકલું, આવી જજે આપણા મોય ફટાફટ બેસી જાય જલ્દી.
એટલે ચીકલા રહ્યા તમે યાર.
અલે આ સંજયભાઈ લેજો, રિક્વેસ્ટ મોકલો, આવી જજે ફટાફટ હેડજો.
હાડો જલ્દી ફટાફટ હો ને. બે રાઉન્ડ
ચાલ થાય જલ્દી. હો
સ્ટાર્ટ થઈ જઈ.
હા.
માર માર માર, તાર પાછા રે લે કોક.
અલે આ રહ્યો, આ રહ્યો,
અરે અરે અરે,
ભૂકા કાઢી નાખું જો ખાલી.
ચીકુડીએ વધતી નહીં કે કોઈ નહીં, આવડી ને આવડી રહેશે.
હા, ભૂંડિયા લોહી પી ગયો. હા, એ તમે ભગા ભગા કરી નાખે. હા, અરે સગનાભાઈ, એટલે શું કરો અલ્યા તમે ચીકુ બેઠા બેઠા શું કરો છો?
હા ખેમજી, અલે આ ચીકુડીનો વિચાર કરતો હારી વધતી જ નહીં, આ મોટી થતી જ નહીં.
અને હું તો આ તો આબા આવ્યો હતો, ઘઉં જોવા આવ્યો હતો, જોઈને અને કહો તમે ભેગો થવા આવ્યો હતો.
ચમ
આ કહું પેલા હારું રૂ વેચ્યું હતું અને મારે હારું ઘરનું ઠેકોણું નહીં પાહું.
એવું?
ઓવે, એટલે હું હા પૈસા રાખજો ને મારા જોડે.
હા પૈસા તો હું રાખું.
હો, અને મેં કહું ઓટો મારતા એટલે હારો ભૂંડ્યો હારો લોહી પીયો, મારે ઘઉંનો ત્યાં રમણ ભમણ કઈ નાખ્યું છે.
હા અને તમારે જોવી તો મને કહેજો, તમારા પૈસા જ્યાણે જોવી તાણે મને કહેજો, બરાબર?
એ હા સર, અને હા ના મારે ઘરનું ઠેકોણું નહીં ને એટલે. અરે હું અમથાને જતો રહો.
એવું? હા તો હું હવે ઘેર જ જાઉં છું.
હા હા, આન પૈસા હરખી રાખજો પા.
અલે તમને વિશ્વાસ નહીં મારા ઉપર?
ના ના અલ્યા વિશ્વાસ છે, અલ્યા ના વિશ્વાસ છે તેમાં તો આટલે એટલે બધા હાલમાં આવે છે.
ના હોય તો લે લઈ જાઓ, મારે નહીં રાખવા. હા તો લે હડો, હું જાઉં તાન.
લગે મારે કયો ના ના શું કીધું?
હા રડો, હું જાઉં.
હે હા
એ હા.
જોજે લે, પાછળ આવ્યું.
બે મિનિટ. હા
આવ્યો રાહુલ તાર પાસે.
આયો આયો.
જો બે મિનિટ હું
એ
મારો મારો મારો.
કિલ કરી જ નાખું, ચિંતા ના કર.
પેલા ઘરમાં એક કોક છે.
અલ્યા છોકરો, અલ્યા
હા,
હો મગજમાં
તમારે કોઈ કોમ ધંધો નહીં? આખો દાડો ગોધા મેલ મેલ કરો ફોન ના.
ના.
એટલે હું છે બાપા, જોકી વસ્તી મગજ ખરાબ કર્યા વગરની.
અલ્યા કોમ ધંધો કરો, કોમ ધંધો. આ કોઈ મોબાઈલ ખાવા નહીં આલે.
તમે કરો એકલું ઓછું છો, તમે કરો.
બસ સવારથી હોજ મોબાઈલ ઢટ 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 મંડી પડે હો આખો દાડો. ફોન તમને ભણવા માટે લઈ આલે, પેલા સાહેબે કીધું કે અંદર પેપર ને પેપર ભરવાના આવે એટલા લઈ આલે. એ કોઈ આ ગેમો રમવા નહીં લઈ આલે. આવા
એ તો ભરી દેવું પેપર. પેપરમાં શું ભરવું છે?
પંદર પંદર હજારના મોબાઈલ આટલા મોંઘા લઈ આલે, ઢટ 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 મંડી પડે હો આખો દાડો.
તમે તમારા જીવનમાં ભાર્યા એમ પંદર હજારના મોબાઈલ તે પંદર આ પાંચ હજારનું મોબાઈલ લે લીધું, એમાંય રમવા દેતા નહીં તમે અમિત્રા યાર.
ખાવાનો ટાઈમે તમે ખાતા નહીં હરખીતા છોકરો, ઉલ્યા લોહી પીવો છો. અલે બાપા હું બોલી ખબર નહીં પડતી?
બાપા
આ નરવા નરવા ભેગા કરી રોજ બે આવી જોઈ.
આટલી ગેમ પૂરી કરવા દો બાપા.
અરે ઓને કોઈ ખબર નહીં પડતી.
પેલો આવ્યો, માર માર.
એટલે કાકા આટલી ગેમ પૂરી થવા
આવી જોઈ સવારથી ખાવા પીવા.
તું માન નહીં યાર, જલ્દી પાછળ આવ્યો જો.
બે મિનિટો. ફ્રી ફાયરમાં ડાયમંડ લેવાના લેવાય તમારે?
લઈ લઈએ.
કેટલાના ખબર હે?
હા
પાંચ હજારના લેવાના. એક એક લાખ ડાયમંડ આવશે, લેવાય?
લઈ લઈએ.
એમાં ને આપણે ડીજે આલો ખુલી જાય, બધા બધો અંદર બધી સિસ્ટમ ખુલી જાય, મસ્ત નવા નવા કપડાં બધું ખુલી જાય, લેવાય ને?
બધું ખુલી જાય તાના પાંચ હજારમાં તો લઈ લઈએ.
ઓહો પાંચ હજાર. ઓહો
પાસ બાસ બધું ખુલી જાય.
બધું ખુલી જાય.
હા તો હું ફોન બોન પીતા આવું એકલા ઘરે, તમે ચાલુ રાખો ને.
સારું પાંચ હજાર હો, ભૂલતા નહીં હો, પાંચ હજારના લેવાના ડાયમંડ.
હા
પેલા મગના પૈસા લે કોઈ મિલવા દે.
રાહુલ ડાયમંડ લઈ જ લઈએ નહીં હવે.
હા હા ના લે બેહી જા.
લાયા સંજયભાઈ?
એટલે મારા બાપાએ ઘરમાં પાંચ હજાર રૂપિયા મિલે,
લેતા આવો કે તાણ આપણે ડાયમંડ લઈ લઈએ.
લેતા આવું.
હો હો ડાયમંડ લઈ લઈએ આપણે.
લઈ લઈએ તને ડાયમંડ આપણે. હા હો, શું કીધું રાહુલ? લઈ લઈએ આપણે ડાયમંડ.
હો ડાયમંડ લઈને ડીજે અલગ ખોલી દઈએ પહેલાં તો.
હા લે કાળું લાવ્યો, પૈસા લાવ્યો.
સંજયભાઈ હું ગૂગલ પેમાંથી કરીને ડાયરેક્ટ ડાયમંડ તમારે મોંએ નાખી દઉં હો.
હા માર મને નાખી દઈએ ને.
હો બધા નાખી દઉં.
સારું તને.
હો ને
હા
કશું કશું પ્રોબ્લેમ તો નહીં થાય ને?
ના ના પટી જવા આવી ગેમ.
ઓ બા ગેમ પટવાય કોઈ બોલે તો નહીં પાહું તમને?
ના ના અમન કોણ બોલે યાર, એ તો બાપો તો બોલે જ હોય. આ આપણે તો રમે જવાની હોય ગેમ યાર. એ તો
ઓહો હું જાઉં તાણો.
સારું.
હા અમે જઈએ તાન.
હા તો પટી જવા આવી હવે. મારા બાપો આવશે પાછો આવતો જ હશે.
એ હા.
હો હાય આજ હવે પટી ગયા. મારા બાપાને ખબર ના પડવી જોઈએ પૈસા લીધા એ. મારી મારી ચોબડું તોડી નાખશે મારો ઓળખ્યો બાપો. મને બહાર જતો રવા દે ગલ્લા બાજુ.
હા, રૂ લઈને આવ્યો. પાણી પાણી પીવા દે ઘરમાં જઈ, ખાટલા બેહવા દે આવો. અને પેલો ચો જ્યો શિખર? હાલ મોબાઈલ તો ગોધા મેલતા હતા શિખર, ગોમમાં જેવો લાગે રખડતો રખડતો. અરે આખો દાડો રખડ રખડ બસ, ટીચર આખો દાડો કોઈ કોમ.
એ સગનાભાઈ, શું કરો?
આવો આવો મગનાભાઈ.
અલ્યા તું તો શું કરીશ લ્યા?
અલે કોઈ નહીં, હું કરું કયો?
અરે કોમ પડ્યું તો આવ્યો હું.
કોમ પડી તું તે તો એમના એમ જ પડે છે આપણા ઘેર.
ઓહો, હા તે લેતા મારે કોમ છે, જરૂર પડી છે એટલે લેવા આવ્યો.
લેતા હોડો.
ઓહો, હા મારું ઘર, મારા ઘર ઠેકોણું નહીં, મારા ઠેકોણું તો કોઈના ઘેર પૈસા મિલા ના જો. હા, આપણે રૂ વેચી મારી તે સારું કર્યું તો એટલા પૈસા. આ સગના કે મેલે ગયા મેલજે કહું, સગનો તો સારો પણ પૈસા પૈસા બધું મેલે. હા, પૈસા જોવું જ ના પડે.
અલે ઓને મારા દિયરને કેવું છે રીતના પૈસા વાળા નહીં ચોરાઈ ગયા હી?
હા ચમ સગના ભાઈ માથામાં ખણા હું પૂછવું પડી છે ના?
ના, આ થોડું ડાળમાં કાળું થઈ ગયું તું.
અલ્યા દાળમાં કાળું ના હોય સગમાં મોડું થાય, મારે તો લેવા જવાનું યાર.
અલે ઓમાં થોડી તકલીફ થઈ ગઈ છે.
અને હા ને તકલીફ.
તને પણ ખોટું લાગશે, પણ પૈસા હાળા ચોરાઈ ગયા હી મારા ઘેરથી.
હા અલ્યા
હું હમણાં લાકડો લેવા ગયો તાણા તો હું જોઈને ગયો હું પૈસા.
અલ્યા સગના, હું તને યાર મારા ઘેર યાર ઘર સારું નહીં ને, હું તને ઘર મેલવા આલ્યા ને તું આવું યાર.
અને તારા પૈસાનું આમ ટેન્શન ના લેતો, હું તને પૈસા તો ગમે ત્યારે તને આલ દઈએ.
અલ્યા મારે પેલું રૂ વેચ્યું તું, થોડું હતું તે વેચી મારી તું.
આ પેલા ડેકલાના ને બધા છોકરા આવતા હતા ને તે મને તો યુવાના ઉપર વિશ્વાસ જાય કે હીરા લઈ ના જાય,
તા અરે સગના શું કરું યાર, હું તો આ પૈસા મેલ્યા એમાં
નકર મારો છોકરો તો એક રૂપિયો લેવો નહીં. પણ આ ખોટા સંગે ચડીને કદાચ એને કીધું હોય ને પેલો તો લીધા હોય,
તો શું કરે? તો બીજા તારા પાસે પૈસા પડ્યા હોય તો આવે ને મને.
પણ પૈસા તો મારે ઘેર નહીં આવે.
હા તો
મારો છોકરો આવે એટલે હાલત પૂછી લઉં, ના મોને તો બે ઊભા મોળવાની મેલું.
હા તે બોલાય ને બોલા કે હા મારે યાર ટાઈમ ના પાડશે.
હાલત આવતો હશે ગોમમાં જ્યો ને હાલત આવતો હશે, આવે એટલે પૂછી જોઉં.
હા અરે સગના હું
અને પેલોને બોલાવ બેન નરવણ,
સગના હું યાર તને હું આમ આમ ભાઈબંધ આમ આમ શું રાખું યાર. સગના તું તો શું કરી યાર, મારા પૈસાનું યાર. હા આ આ આવ્યો, પૂછજો પૂછજે.
લાવજે તું પાઇપ લાય, પાઇપ લાય. અલા છોકરા, આ પેલા ઘરમાં પાંચ હજાર રૂપિયા મિલા તું એ લીધા તા?
હા,
આ સગના,
હું કરવા લઉં બાપા?
તો તાર ભાઈબંધ જ બોલાય, હાલ જ બોલાય ફોન કરીને.
કોઈ વિપુલ ને રાહુલ?
ઓહો, હાલ જ પાંચ હજાર રૂપિયા ઘરમાં ખોવાઈ ગયા.
એ સગના તારે તો છોકરા બધા આવા યાર, હું યાર શું કરે યાર તું?
હા બોલાવ. અરે વિપુલ રાહુલ બે બે જણા આવો, મારા ઘરમાં યાર ચોરી થઈ યાર. બાપુ મને મારી યાર. તાન હાલ બાપા મુએ નહીં લીધા
હાચું હાચું બોલજો હો, લીધા હોય તો. કે તમે ત્રણ સિવાય હોય ઘરમાં કોઈ હતું નહીં.
આ સગના તને તો હું યાર પૈસા આલું ને તું તો હું આ આ આવું બધું યાર.
તો લઈ ગયો છે. તમે ચોય મિલ્યા છો,
હું તો હું તો આમ જો ભાઈબંધ આવું તો તું તું શું કર્યું યાર?
ચોય નાખ્યા છે મારા બાપો.
આ પેલા જો
તાન
મગનાબા તમારા લે
જો મોદા મોદા હેડી ઓમ મોદા પગોના
હા આ બી આવે મને પૂછજે. બોલે તને તો પૈસા જ ના આવે.
મને મારી પા.
બોલો રે, અમારા ઘરમાં પાંચ હજાર રૂપિયાની ચોરી થઈ હે, કને લીધા એ બોલો.
આ હું
કાકા
હા
આ ફ્રી ફાયર હું રમો
એ તો સંજય
એવું કર્યું તું, ફ્રી ફાયરમાં ડાયમંડ લેવા માટે પાંચ હજાર આલે તો લઈ લીધા ડાયમંડ.
ઓલે.
આવું કે હાલે?
એ તો બાપા પેલા નતા પડ્યા કપાટમાં રે લીધા હતા.
અલે સગના, આને ફ્રી ફાયર બધી આને ફ્રી ફાયર લાયા.
પણ કબાટમાં તારો બાપો નતા કમાયેલા રે, આ ઓણા પૈસા હતા
તાર કુના હતા
તા
તારો ભા.
તે હાલ દેજો કે મો હું તમે એ તો
હા,
હું હાલ દેજો.
મા ડાયમંડ લેવા લીધા.
લે, ઓને તો એવી વાસણો
એટલે સગનાભાઈ રવા દો, હવે રવા દો.
ના બાપા, ના ના, હવે નહીં ચોરી.
હવે પૈસા થઈ ગયું, થઈ ગયું.
રાહુલિયા, રાહુલ દોડ દોડ, રાહુલ, એ રાહુલ,
હા, અરે સગનાભાઈ રવા દો, ચાલશે બધા પૈસા. એ પેલા તું આવે હોય હોય. સગનાભાઈ તમે હા હા બધા પહેરાવો છો તમે, શરમ આવી જો.
મારા દિયોરો ખોટા ધના કે ચડ્યા છે.
મારા પૈસા પાંચ હજાર રૂ એના મારા હાથ તો આમ આમ ચો થઈ ગયા મને.
ના, તમારા પૈસા તો હું હાલ દઉં બે દાડો ચીડી.
તા લાવ, હું તો જોઉં યાર. હું હું તો આમ ભાઈબંધ આમ રાખ્યો તો મૂકું એના ઘેર પડી રહેશે. હું યાર તમે તો.